નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માંગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
શું નામ તમારું?
મારું નામ ઘનશ્યામભાઈ.
કયું ગામ?
ગામ આવ્યું ધંધુકા તાલુકાનું જસકા.
બરોબર બરોબર.
હમ.
તાલુકો? આ જિલ્લો?
ધંધુકા ધંધુકા
જિલ્લો જિલ્લો ધંધુકા?
જિલ્લો અમદાવાદ.
બરોબર. શું કહેશો, કેટલા વીઘામાં વાવ્યું છે જીરું આ વખતે?
હમ. આપણે ત્રીસ વીઘાનું છે.
ત્રીસ વીઘાનું છે એમ?
હા.
બરોબર બરોબર. કેવું છે, કેટલા દિવસનું થયું જીરું?
જીરું આપણું લગભગ પંચોતેર દિવસનું થયું, પંચોતેર છોતેર દિવસનું.
પંચોતેર છોતેર દિવસનું થયું. બરોબર બરોબર બરોબર.
હા.
કેવું છે તે જીરું અત્યારે?
અત્યારે સારું છે.
સારું છે એમ ને? રોગ બોગ આયા છે એવું કઈ?
હા. ના, વચ્ચે એક દિવસ રોગ આવી ગયો હતો, પાછો થોડાક દી ખટકો રાખ્યો દવાનો પાવડરનો, તે વળી બધું અટકી ગયું.
બરોબર બરોબર. ને શું લખે છો, ગામમાં કેટલા ખેડૂતોએ વાવ્યું છે જીરાનું વાવેતર કર્યું છે આ વખતે?
ગામમાં લગભગ અઢીસો ત્રણસો વીઘામાં જીરું છે.
અઢીસો ત્રણસો વીઘા. દર વખત જીરું વવાય છે કે આ વખત પહેલી વખત વવાય છે?
હા. ના, આ બાજુ વવાય જ છે દર વર્ષે.
બરોબર. આ વખત વધારો આવ્યો છે, ઘટાડો થયો છે?
આ વખતે વધારે છે.
વધારો છે. અને બીજા ખેડૂતોને કેવું છે જીરું?
બીજા બધા સારું છે, આપણે કરતાં થોડુંક નાનું જીરું, જીરું સારું.
સારું છે એમ ને?
હા.
રોગ બોગ આવ્યા છે?
ના, નથી આવ્યું. એનો કોઈક સારું આવ્યું હતું તો બધું દવા છાંટી જતો રહ્યો.
સરસ સરસ. ચલો, દર વર્ષે તમે જીરું વાવો છો, પહેલી વખત વાવો છો?
હમ. હા, મેં તો પહેલી વાર જ કર્યું છે.
પહેલી વખત જ કર્યું છે એમ ને?
હા.
બરોબર બરોબર. ઓકે ઓકે, સારું સારું, ચલો.
જીરું
ઓકે ઓકે.
સારું.